એ હંધે લાર બને કોમેન્ટ કરતો, હોની માથે કોમેન્ટ કરશે ને તમે.
હા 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 હા, બધે પાવાનું હોય.
આ બાટલામાં બાકી છે ને તો હંધી પાવાનું હોય ને પાછા કે દે આવશે.
જો હાય બાય બાય. તો ફાઇનલી ભાઈ જો આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે હવે.
અમને બનાવતા આવડે છે હો, હમણાં હાથે બનાવી નાખશું હો. બે હો અહીંયા અમારી પૂજા કરો ની લાવ્યાતી.
બે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો બ્લોગ છે ને થોડોક મોડો શરૂ કર્યો છે, એ જે પાછો ઘરની પાછળ આવીને શરૂ કર્યો છે. લ્યો, કારણ કે રૂપા અહીંયા ધોવે છે કપડાં. તમારે મેડમ જતો હવે. ઓહો હો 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 ઓહો,
તો હું કરે કપડા ન ધોઈ તો?
તો શું કરવાનું હોય?
તો હું કરી? તમે વોશિંગ મશીન લાવી દીધું હોય તો મારે કપડા થોડા ધોવા પડે.
કપડા. હા એ હા હો હા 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 હા
હા તો હું ધોઉં હે?
હા
હવે થાકી જાય હાસો, અને અંદર થોડું તાલી પવન આવે, ગરમીના પલ્લી રહી
હા હા હાર ને એવું કરાવવાનું હોય, પછી સડા ને એવું કરાવવાનું હોય, તો એવું આપણે રાવા દેવાય, એવું કઈ ન કરાવાય. અને વોશિંગ મશીન લઈ આવાય.
તો એવું કાંઈ મને ન કરાવું બસ.
ન કરાવું?
નહીં, મને વોશિંગ મશીન લઈ જતા
હા નહીં
લઈ જાઉં લઈ જાઉં. કેટલા કેટલા ગાભા હોય
લે, કેટલા કપડા ધોયા? એટલા ધોવાના હે, ત્યાં ધોયા.
જો આ ધોયેલા છે ને ધોવાનું બાકી છે ને. બહાર કેટલા હુઈકવા, બે વંગરી તો બહાર ગયું હુઈકવા. અવિનાશના એક ડોલ, એક ડોલ તો અવિનાશના થાય,
એક ડોલ
એક ડોલ હવે એક ડોલ અવિનાશના, બે ડોલ તમારી, પછી અમારા બાના હંધાઈના કેટલા કપડા.
ધોવા માંડ, ધોવા માંડ. ના બસ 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 બસ, આ લાટ બધા લાટ
તો દીવા ક્યાં, દીવા ક્યાં જા, દીવા કેવો ફોન લઈને ખાઈ ખા વીયા જા.
મગજ ખાઈ જાય આપણે.
આપણે ક્યાંય દીવા ન હાલ લાગ્યું.
હા ભાઈ, તો એવું હે ભાઈ, અને વોશિંગ મશીન લાવવું છે હવે થોડાક સમયમાં. એવું લાગે ને તો લઈ આવીશું ભાઈ એકાદું વોશિંગ મશીન. પણ એમાં છે ને સારા કપડાં ન થાય, બી એક વાંધો આવે, નકર વોશિંગ મશીન લઈ આવી.
કેમ ન હારા થાય?
હા, સારા ન થાય, ન થાય.
થઈ જાય હારા, થઈ જાય.
હા ઠીક છે, સારું હાલો ભાઈ, તો કંઈક કરશું વોશિંગ મશીનનું. હવે તમે બધા કમેન્ટ કરજો વોશિંગ મશીન લાવીએ કે ન લાવીએ. આ બધા બધા કમેન્ટ કરશે ને તો લાવું.
એ હંધે લાર બને કોમેન્ટ કરતો, હોની માથે કોમેન્ટ કરશે ને તમને વોશિંગ મશીન આવશે
વોશિંગ મશીન આવશે.
તો મારેથી ફાયદો ઘણો થઈ જાય.
હા ભાઈ, તમે બધા કમેન્ટ કરજો તો આપણે વોશિંગ મશીન લાવી નાખશું. અને આપણે અહીંયા જો રીંગણી ને એવું છે કે એ મસ્ત મસ્ત થઈ ગયું છે. એક રીંગણી થઈ ગઈ છે. આમાં રીંગણું એવું કહી છે કે ને એવું
હા એક આવ્યું, હા એક આવ્યું તો હું ખાજી બેઠ બેઠ કાસું એક ખાજી હે, પછી 5 મહિના તો કાલે આવે રીંગણી.
ખાઈ ગયા. આમ હે ભાઈ. તો ભાઈ મરસી છે, મરસાઈ જો આવવા મીડા છે હવે થોડા થોડા મરચાં ને બરસાં એવું બધું આવવા મીડું છે, વાંધો નહીં આવે. આ પોપિયો છે, પણ અમે તો પોપિયો એક આવ્યું છે જરૂર ત્યાં. અહીંયા આવું બધું ભાઈ ઘરની વાંહે છે ને ઘણી બધી વસ્તુ છે અમારે અહીંયા. તો અહીં મરચાં ને એવું છે, તો આમાં મરચાં આવી ગયા છે પાછા. અહીં રીંગણી છે, આ ઓલું કહેવાય શું કહેવાય લાબુ, તમે આને શું કોઈ કહેજો પાછા ખાસ કમેન્ટ કરીને. મીઠો લીમડો અને આંબો અને બધી વસ્તુ છે ભાઈ. બદામડી જો કેટલી મસ્ત કોળીને લીલી થઈ ગઈ છે. હવે જાઓ ભાઈ ઘેરે, આ કપડાં ધોયા કરશે. તો ફાઇનલી આપણે ઘેરે આવી ગયા ને જો અહીંયા અવિનાશભાઈ બેઠા છે. કા અવિનાશ?
હા કેતા.
દાદા રમાડે તને?
હા હા કે.
આખો આખો દી દાદા પાસે જ રમતો હોય, દાદા પાસે જ રમતો હોય.
હા એમ કે. હા એમ કે તો.
હા
હા કેતા.
હા,
હાથ કર તાર બાપાને હાથ કર.
પાપા એમ બોલતો, એમ નહીં, પાપા એમ બોલતો, પાપા એમ બોલતો.
તાર બાપાને હાથ કર.
અવિનાશ પાપા, દાદા એમ બોલતો, દાદા. હા હા હા, પપ્પા ને દાદા ને બધું બોલતા આવડજો ભાઈ. હવે તમે બધા કહેતા હોય કે અય અય કરે, પણ એ હવે છે ને ધીમું ધીમું બધી વસ્તુ બોલે છે.
આવજો કેતા.
બપ્પા, દાદા, બા ને એવું બધું બોલતા આવડી ગયું એને.
દાદા કીધા.
બોલવું તો જ બોલે. હા દાદા, અહીં જરા દાદા
આ જરા કેતા.
જરા.
દાદા જરા કેતા.
તો ભાઈ દાદા દીકરો રમે છે ના. તો ફેમિલી અત્યારે 3 વાગવા આવી ગયા છે અને હજી મેં ખાધું નહીં, બોલો એટલે ભૂખ લાગી મને. ભાઈ હું કેમ
તો કેમ અમે થોડી ના પાડી ખાવાની,
ખાવા ના ને પડે, દે તો ખાય ને.
પણ દીધું પર તમારે ત્યાં નવ નહોતી ભૂખ લાગી કો.
હા તે અત્યારે દે
હવે અત્યારે મને ખાવાનું કઈ હા તો ઠરી ગયું હવે, ઊનું ઊનું કાંઈ નહીં હવે.
ના ખાવાનું થાય નહીં. હા તો આપણે આજ ખાવું ના, ઉપવાસ. આજ આપણે ઉપવાસ છે, ઉપવાસ બસ.
બસ લો ઉભા રહો, દવા ઘરે પર ખમો.
હા તો ભાઈ બધાય હા હું કપડાં ધોઈને વી આવી છે અને હવે હકલવા મળી છે કાં.
આ કાલના ધોયેલા હતા કે નહીં તે હું હકલી નાખું.
હા એ સારું લેતી. બસ હાલો ભાઈ, હવે આપણે જવું છે ખાવા. ખાવાનું આપે ને તો ખાઈ આવીએ.
આપો બાપા
આપ બાપા.
આપો.
હાલો આગળ જઈએ ખાવા. તો ફાઇનલી અમારા ઘરે ભાઈ મહેમાન આવી જશે. કેમ છે, સારું ને?
બસ મજા મજા, તમને મળીને આનંદ થયો અમને.
હા અને અમારા સાહેબ આવી જશે. કેમ છે સાહેબ, સારું?
અમારે હું સારું જોઈને.
આલ્યો તમારા માટે ગિફ્ટ હો, કોઈને કહેતા નહીં.
મારા જ છે.
તો ફાઇનલી ભાઈ જો મહેમાન હાટુ આપણે સોડા ને એવું મગાવી લીધું, તો સોડા આવી ગઈ છે.
મહેમાન છે ને ચા ને પીતા નહીં, મારે ઘરે છે ચા ને આમાં લે પેલા.
સાને પીતા તાર ગોળે લાગે. કેમ છે બેન, સારું ને? હા જો રોટલા ખાવા આવેલા હો પાછા.
હા, ભલે ને ખવડાવી દેવા આપણે.
હા લગ્ન પછી હવે પહેલી વાર આવ્યા અહીંયા.
હા, હવે તારી પીવાની.
રોટલા ખાવા આવેલા હે, આજ જવા જ નહીં દેવાના. તો જો હવે સોડા ને એવું પીવે બધા બેઠા હે. કાંઈ નહીં, થોડીક છે.
હવે તારે પીવાની બાકી છે.
હા હજી હજી એક એક વાર લેવાનું બાકી છે.
આ બાટલામાં બાકી છે ને તો હજી પાવાનું હોય ને પાછા કેદી આવશે.
હા હા બધી પાવાની હોય.
હાલો, હા તમે આવજો મોવા, બરાબર?
આવજો હવે. પાકું પાકું. હવે રોટલા ખાવા કેદી આવશું? બાકી રહે આપડા,
હવે પાછા પાછા ગોઠવીએ, બધે ખૂટી જાય પછી
હવે હું રોટલા ખવડાવે?
ખવડાવવા નહીં પડે.
પાછા આવશું.
હવે વાહી વરઘોડિયા.
એમ ન હાલે, ખાવા આવવું પડશે હજી.
એક દી પાછા આવશું.
જનકભાઈ ઘેરે આવ્યા રોટલા ખાવા, તો અમારે ઘરે આવવું પડશે ને.
એ ભાઈ, મને ખબર નહોતી, ફોન આવ્યો કે અમે આવીએ છીએ એમ.
હા,
રોટલાનું નહોતું કીધું, તો અમે બનાવી નાખ્યું.
હા, એ રોટલા જ કહેવાય, એ જ રોટલા કહેવાય. હવે હે ને અમારે ઘરે આવવાનું સ્પેશિયલ રોટલા ખાવા.
આવી જાવ એક દી, બરાબર ને?
હા એમ સારું, આવજો હો પાછા.
આવી જાઓ.
હા.
હા
આવજો આવજો બે માણા.
હા, જો હા, બાય બાય કરે.
આવજે. આવજો, બાય બાય કરે.
બસ, પણ હવે એમ કે જાવ નહીં આમ.
હવે જાઓ એમ. સારું, તો ભાઈ મહેમાને જાય છે ને તમારે સાહેબ રહેવાનું છે કે અહીંયા ભાગવું છે?
મારે ભાગવું છે ભાઈ.
સારું, આવજો તો બીજું. તો ફાઇનલી અત્યારે મહેમાન વીએ જા, તો મહેમાન વીએ જા ને આપણે વીએ પછી એક ભાઈબંધની વાડી છે ને ભાઈ, લોકેશન છે એક નંબરનું, જોવા કેટલું મસ્ત લોકેશન છે. ત્યાં વીએ છે આપણે ધાબા માથે ને આપણે આજ અહીંયા છે ને પનીર ટીકાનું શાક બનાવવાનું છે, પાર્ટી છે આજ. તો જો બધી તૈયારી કરી નાખી છે અમે, બધી સામાન લઈ આવ્યા છે ગામમાંથી. જો ડીસું બીસું બધું આવી ગયું ને આ હજુ સુધારવાનું છે ભાઈ, પાર્ટીને એવું કરવાનું છે આજ, પનીર ટીકાનું શાક બનાવવાનું સ્પેશિયલ. તો હું તમને બતાવી આગળ કેવી રીતે હું બનાવીએ ને કોણ કોણ હશે અને બધી વસ્તુ. એક તો જો અમારા આ સાહેબ છે અને એક અહીંયા કાં અત્યારે તો ત્રણ જણા છે. હવે બીજા તો બધા આગળ થોડીક વાર હું હીરા કહે કે બધા એટલે થોડાક મોડા મોડા આવે, એ બધા આગળ આવી જાય કે એટલે બધાને તમને દેખાડું. અમે અહીંયા દર વખતે અમે અઠવાડિયામાં એકાદી બે વાર તો પાર્ટી હોય હોય ને હોય જ તે અમારે અહીંયા, એટલે મજા આવે કારણ કે લોકેશન એ બધું જો ભાઈ એક નંબરનું છે અને વાડીમાં મજા આવે, એટલે અમે અહીંયા જમવા આવી આવીએ. તો હવે અમે છે ને પેલાં બધું સુધારવા મળીએ. તો ફાઇનલી જો ભાઈ આપણે લસણ પછી વટાણા અને ડુંગળી ટમેટા બધી વસ્તુ સુધારી નાખી છે. અને આ એક મફત છે ને થોડોક મોડો આવ્યો હો કે આ મફતનો માણા, એટલે એને હે ને ડુંગળી જો બે અમે ખેંચીને લાવ્યા ને પછી એને ભાઈ મોડા આવે, કારણ કે પછી ગામમાં જઈને વાતો ન કરે ને કે મેં કંઈ કામ નહીં કર્યું એમ, એટલા માટે એને ભાઈ સ્પેશિયલ મોડા આવી. અને ભાઈ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે આગળ થોડીક જ વારમાં હે ને શાક બનાવવા આવવાનું છે, તો પછી શાકને બનાવી આવી. તો ફાઇનલી જો ભાઈ આપણે હે ને ગાજરના હાથને થોડાક રેડી કરી નાખ્યા છે અને અમારે આકાશભાઈ બનાવે છે શાક. કાં
બનાવી નાખો, આ જુઓ તમે.
હા જો ભાઈ આવી રીતે કંઈક બનાવે છે શાક. હજુ વસ્તુ ઘણું ખરું તો નાખી દીધું છે, ટમેટા ને બમેટા ને એવું બધું બાકી છે બધું. અહીં જો પનીર એ સુધારાય છે, સુધારવાનું ખાલી ઝીણી ઝીણી કટકી કરે છે. ને અમારે મનસુખભાઈ જો લાઇટ પકડીને ઊભા છે, હા ફોન પકડીને ઊભા, લાઇટ નહીં.
તમને દેખાય ને બધી કરવી પડે ને.
હા એ વાત સાચી. તો ભાઈ જો હવે શાક બનવાની તૈયારી થવા મળી ફૂલ. હવે આગળ થોડીક જ વારમાં છે ને શાક બની જાય. તો ફાઇનલી ભાઈ જો આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, હવે રેડી. આ બધું અહીંયા સલાડ માટે ડુંગળી મોળવા મળી છે અને અહીંયા જો ગાજરના આથણા આ સ્પેશિયલ આ ભાઈ કારીગર મગાવ્યો છે અમેરિકાથી. અમેરિકાથી નહીં, ઓલો શું કહેવાય વેસ્ટ ઇન્ડિઝ, વેસ્ટ ઇન્ડિઝથી મગાવ્યો સ્પેશિયલ.
રશિયાથી એમ ન કહેતો મારો ભાઈ.
નહીં નહીં, રશિયાથી નહીં કહો. તો ભાઈ મસ્ત મજાના ગાજરના આથણા બની ગયા છે અને પનીરનું શાક રેડી કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે હે કે આથણા બની જાય ને પછી ખાઈ લઈએ. તો ફાઇનલી જો ભાઈ આપણે છે ને જમવાનું ડીશમાં આપી દીધું છે. જો અહીંયા આથણા, ડુંગળી, રોટલા ને એવું બધું જો ભાઈ છે. અને જો બધા બેસી જાય છે જમવા.
મેં તો ચાલુ કરી દીધું.
કા શરૂ કરી દીધું? વાટે રહેવાય ભાઈ પેલા.
કરી જ દેવું ને. ભૂખ લાગી બહુ. ભૂખ લાગી બહુ.
એને એ શાક બનાવતો ને એટલે એને વધારે ભૂખ લાગી છે. બળ કરતો હોય કે એટલે.
બળ બહુ.
હા, એ કાને અમારે બહુ ભૂખ લાગી.
મને ભૂખ ના લાગી જરાય.
હા હારું હાલો તો ભાઈ ખાઈ લઈએ હવે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 9:30 અને આપણે આવી ગયા છે ઘરે. મસ્ત મજાનું જમીન, પનીર ટીકાનું શાક, બહુ મજા આવી ગઈ. અરે અરે અરે, શું છે ફ્રીજમાં કઈ છે?
હે
ચોકલેટો પડી, પાણી ને એવું બધું મૂકેલું છે, બીજું કંઈ તો છે નહીં. આજે જ શરૂ કર્યું કા જો તો એ સોડા ને એવું પીવો હતા. હજી ધરાણી નહીં
એટલે હતું તું કે રેવા શું દેવી એમ હવાર બધું હારે થોડી રે.
સમજુ રે સારું, એ કાંઈ ન બગડી જાય. હા હા
પીવાનું એમ ખાલી બોટલ ખાલી.
હા, પીઝા પીઝા. હા, અને આ ભાઈ આ હે ને બે સોડા જ છે અહીંયા હે ને, આમાં આ બોટલમાં હે ને આ રીતે સોડા જ છે, આમાં બધે પાણી છે બીજું બધું. હા હા,
હા હું પીવું એમાં કઈ વાંધો?
નહીં કાંઈ વાંધો નહીં, પી લે.
હા થોડીક પીવાનું હોય.
હા હો, પી લે પી લે હો પી લે.
હાલો હંધે સોડા પીવા.
હા તો ભાઈ જો મસ્ત મજાનું જમી અને એવું છું ઘેરે. અને અહીંયા તો જો બ્લોગ શરૂ હતો આપણો, બ્લોગ શરૂ છે જોવાય છે. અને હવે આ ફોટાને એવું મસ્ત મસ્ત હજુ લાગે છે ભાઈ, મસ્ત થઈ ગયો હવે, કાંઈ વાંધો નથી આવતો. અને અહીંયા એક આપણે કૃષ્ણ ભગવાનની સુબી ટીંગાડેલી છે અને ઓલી સુબી બધી હતી ને અહીંયા ટીંગાડી દીધી બધી, જો અંદર અલગ અલગ કરી નાખ્યું. હા, અને ખાસ કરીને હે ને કમેન્ટ કરજો કે પનીર ટીકાનું શાક કેવું બન્યું હોય એમ, એ ખાસ કરીને કમેન્ટ કરી દેજો, એટલે આને થોડીક વધારે બળે ને.
મારે ને ખાવું હો પનીર ટીકા, મેં હજાર દાન ખાઈ લીધો.
હા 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 હા
તમ તારે તમે એકલા એકલા ખાવ હો, અમને બનાવતા આવડે છે હો. હમણાં હાથે બનાવી નાખશું હો. હો અમે હંધું લઈ આવશું હો.
હા હા.
બસ. હા
તો ભાઈ એને નો સારું લાગે, હું બહાર જાઉં કે ખાવા એટલે નો સારું લાગે. હા
ઘરનું થોડું હાલ લાગે, બહારનું હાલ લાગે ખાવું તો કાંઈ હાલ લાગે
હા, તે નામ હાથે બનાવીએ ને હાથે ખાઈએ કેટલી મજા આવે.
તો. અને ઘેરે હાથે બનાવીને હાથે ખાતા હોય તો ન મજા આવે. વાત કરતી બે હવા અહીંયા અમારી પૂજા કરો ની લાવ્યાતી.
તમને શું લેવા લેવા બે પૂજા કરવા લેવા અહીંયા?
હા કરાય પૂજા, આમ આરતી ઉતારે આમ સૂપ સૂપ કરે.
બસ ચૂપ ચૂપ. ઓ વિઝા લાવ દે, ઓ વિઝા.
બાલે ખાઈ ખાઈને આવે ના માંગુ નાખે, અમે તોય ખાઈ લે.
હા તે ખાઈ જ લે ને. તો ભાઈ વધારે લપ ન કરવી, બસ આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દીધો. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.